આદિનાથ દિગંબર જૈન યુથ ક્લબ દ્વારા એક ભવ્ય અહિંસા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી એકવીસમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ અમદાવાદના પૂર્વ વિસ્તાર જશોદાનગર ચોકડીથી અહિંસા યાત્રાનો પ્રારંભ થશે. અહિંસા યાત્રા હાટકેશ્વર જૈન મંદિર, ઈસનપુર, સુખરામનગર, ખોડિયારનગર ખાતે ફરશે. આ અહિંસા યાત્રામાં પાંચ હજારથી વધુ જૈન સમાજના લોકો જોડાશે, તેમજ દસ હજાર જેટલા પ્રસાદના પેકેટ પણ તૈયાર કરવામાં આવ્યા.
મહાવીર જયંતિને દિવસે ભગવાન મહાવીરનો જન્મ કલ્યાણ હોય છે. એના અનુસંધાનમાં એમના સિદ્ધાંતોને લઈને આપણે સમાજમાં જન જન જાતિમાં અહિંસા પરમો ધર્મને દરેક જન જન જાતિને પહોંચાડવાનો ઉદ્દેશ અને માનવ જાતિ માટે એક એવો સારો સંદેશ હોય, જીઓ અને જીઓ દેવના સંદેશને લઈને આ એક આયોજન અમે કરવામાં આવે છે. રેલીમાં આયોજન અમારે ખોખરા હાટકેશ્વરથી લઈને અઢારેક કિલોમીટર જેટલી અમારી આ અહિંસા યાત્રાની રેલી થશે. એમાં પંદરેક મંદિરો સાથે જોડવામાં આવશે. જેવી રીતે અમારે સુખરામનગરથી લઈને ખોડિયારનગર, સોનીની ચાલ, રબારી કોલોની, ઈસનપુર, ધર્મદેવનગર, ઘોડાસર, આ બધા લઈને અઢારેક કિલોમીટર અહીંયા રેલી થશે. એના સાથે આ રેલીની સાથે એક હજારથી બારસો ટુ વ્હીલર હશે, સોથી દોઢસો જેવી ફોર વ્હીલરો હશે. દરેક મંદિરો દ્વારા અમારા પૂર્વ વિસ્તારના દરેક મંદિરોને અમે સાથે આવરી લઈને એ બધાથી મંદિરમાં ધર્મની લાગતી ઝાંખીઓ એ પ્રસ્તુત થવાના છે. એ સાથે અમારે આ હિંસા રેલીની સાથે ચાલશે અને સમાજના અગ્રણીઓ, શ્રેષ્ઠીઓ લોકો ધર્મની પ્રભાવના કરતા હુઆ પચાસેક જેવી અમારી ખુલ્લી જીપો અને ડીજે બેન્ડ સાથે અમારું આ આયોજન ચાલશે.
અમદાવાદમાં આગામી સોમવારથી વધુ ત્રણ રૂટ માટે ડબલ ડેકર બસ સેવા શરૂ કરવામાં આવશે.